નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આજે સૌરાષ્ટ્રનું રાજકારણ સમજવું છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીકમાં આવે છે અને જે સૌરાષ્ટ્રમાંથી જે જૂના જોગીઓને ફરી એક વખત સક્રિય કરવામાં આવ્યા છે. હાલમાં ઘણા બધા નેતાઓ રાજકારણમાં સક્રિય છે, પરંતુ એમને ક્યાંક સક્રિય જે રીતે કરવાના હોય ભાજપે એ રીતે નથી કર્યા, પરંતુ એમને ક્યાંક એવું લાગ્યું કે જો ભાજપને વધારે સૌરાષ્ટ્રમાં મજબૂત કરવું હશે તો પછી જે જૂના જોગીઓ મહેનત કરતા હતા તેમને સક્રિય કરવા છે. અને બીજી બાજુ જે અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહની જે લડાઈ ચાલી રહી છે અને 18 વર્ષ પછી કોર્ટે એવું કહ્યું કે સરેન્ડર કરવાનું છે, તો આ બધું રાજનીતિક પર કેવી થશે, આ બધી જ ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશી જોડાયેલા છે rajkot થી. સુનિલભાઈ, ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સ્વાગત છે.
સુનિલભાઈ, સૌથી પહેલા તો સૌરાષ્ટ્રનું રાજકારણ સમજવું છે, જૂના જોગીઓને સક્રિય કરવા પાછળનું કારણ કેમ?
હાલવાનું હોય ને ત્યાં સુધી પાણી આવી જાય.
આખું સૌરાષ્ટ્રનું રાજકારણ જોઈએ તો આગામી મહાનગરપાલિકાઓની ચૂંટણી આવી રહી છે અને વિસાવદરની બેઠકનું જે પરિણામ છે એ આમ આદમી પાર્ટીના ફેવરમાં ગયું. એક બાજુ ભારતીય જનતા પાર્ટીની ટોટલ પાર્ટી સ્ટ્રેન્થ અને સરકારી મશીનરી અને સામે આમ આદમી પાર્ટીનો બહુ જ પાંખી જેને કહેવાય કે સંખ્યા, એની વચ્ચે ગોપાલ ઈટાલિયા જે રીતે ઇમર્જ થઈને ધારાસભા એટલે વિધાનગૃહ સુધી પહોંચ્યા છે, એ ભારતીય જનતા પાર્ટીની જે પ્રદેશ કમિટી છે એના માટે સીધો પડકાર છે. ઊંઘતા લોકો ઝડપાણા છે નેતાઓ કે પાયાની જે અવગણના કરવામાં આવી હતી, પાયાના પ્રશ્નોની, ખેડૂતોની, રોજગારીની અને ભ્રષ્ટાચારની વ્યાપક ફરિયાદો જે છે એ વિસાવદરના પરિણામ બાદ એક એલાર્મ કોલ આવ્યો છે અને એ એલાર્મ કોલના અનુસંધાને આંતરપ્રવાહો ભારતીય જનતા પાર્ટીના, આમ આદમી પાર્ટીના અને થોડા વધતા અંશે કોંગ્રેસના એ તેજ બની ગયા છે અને બધાની નજર આગામી વિધાનસભાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ઉપર છે અને એના અનુસંધાને જે ફેરફાર થઈ રહ્યા છે એ છે. આપણે પોઈન્ટ વાઇઝ કોઈ પણ એક પોઈન્ટ લેતા જઈએ, હું એ પોઈન્ટ વિશે કહેતો જાઉં છું.
બિલકુલ, એટલે કે અરવિંદ રૈયાણીને સક્રિય કરવા પાછળનું કારણ શું?
અરવિંદ રૈયાણીને સક્રિય કરવા એટલે uday kangad જે વર્તમાન ધારાસભ્ય છે rajkot પૂર્વના અને એ ઓબીસી નેતા તરીકે પ્રોમિસિંગ ઓબીસી, બીજેપીની ઓબીસી જે આખી વિંગ છે એમના વડા છે, તો ક્યાંક ને ક્યાંક એમને પડકાર આપવા માટે અને પાટીદાર ફેક્ટર તરીકે અરવિંદ રૈયાણીને સક્રિય કરે છે. arvind raiyani પૂર્વ ધારાસભ્ય હતા અને છેલ્લા એમને જે પ્રધાનમંડળમાંથી પડતા મુકાયા પછી ક્યાંય જાહેર કાર્યક્રમમાં જોવા નહોતા મળતા, પરંતુ તાજેતરમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જે ગણેશ મહોત્સવ થાય છે ત્યાંથી એમની જાહેર કાર્યક્રમોમાં હાજરી થઈ છે અને ચીવટપૂર્વક એના ફોટોગ્રાફ છે ને એ મીડિયામાં પ્લાન્ટ થાય છે. એટલે ભારતીય જનતા પાર્ટીની સ્થાનિક જે થિંક ટેન્ક છે એ લોકોએ કોઈ પણ સંજોગોમાં ઉદય કાનગડને ક્યાંક ને ક્યાંક કંટ્રોલ કરવા અથવા એની સામે પાટીદાર ફેક્ટર છે એ ચેલેન્જ કરવા માટે આ એક પરિબળ થયું છે. અને એના આંતરપ્રવાહો કેટલાક પણ આપણે અહીંયા ચર્ચા કરી શકીએ એમ નથી, પરંતુ ઉદય કાનગડનું સતત વન વે જે રીતનું નેતૃત્વ છે એની સામે ભારતીય જનતા પાર્ટીમાં જ 1, 2 અને 3 એવા 3 ભાગ પડી ગયા છે. એક જેને અત્યારના સંજોગોમાં કઈ કે જે લાભાર્થીઓ છે, બીજા જે મિડલમાં છે અને ત્રીજા વંચિતો છે, એ બધા સાથે થઈ ગયા છે. અને વડાપ્રધાનને જે એક પત્ર ગયો છે એ પત્રમાં પણ એ જ વસ્તુનો ઉલ્લેખ છે કે ક્યાં કોની ઉપેક્ષા થાય છે અને એ ઉપેક્ષા કરનારા કોણ છે એ હાઈકમાન્ડને ખ્યાલ છે. પરંતુ હવે પરિસ્થિતિ એવી થઈ છે કે ઉપેક્ષિતોને જો એડ્રેસ નહીં કરવામાં આવે તો આવતી ચૂંટણીઓમાં વિસાવદરવાળી થશે એવી સીધી પેલી વખત ધમકી આવી રહી છે.
અને એમની સાથે govind patelને પણ સક્રિય કર્યા. ખાસ વાત સૌથી વધારે જે ram mokariya છે તેમના ઉપર આવીને અટકી કે પહેલા Ram Mokariyaને બધા કાર્યક્રમમાં બોલાવવામાં આવતા, પછી એ બધા જ જે કૌભાંડ છે અધિકારીઓને ખખડાવતા, એટલે ક્યાંક ભાજપનું પણ એક ગ્રુપ સક્રિય થયું, એટલે બધા જ કાર્યક્રમમાંથી એમની જે બાકાતી આપણે બધાએ જોઈ. પછી સીધા જે arvind raiyani, govind patel જ્યારે સક્રિય થયા એમના પછી Ram Mokariyaને પણ સક્રિય કરવામાં આવ્યા, સીધું જ એમનું નામ સામે આવવા લાગ્યું. કેમ આવું થયું?
બિલકુલ બિલકુલ રીતિ, એમાં તમે આમ પાછલો ક્રમ જુઓ ને તો જ્યારે ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખની વરણી થવાની હતી અને સિલેક્ટરો જ્યારે ત્યાંથી આવેલા ત્યારે રાજકોટના સર્કિટ હાઉસમાં 37થી વધુ પૂર્વ કોર્પોરેટરો, પૂર્વ ધારાસભ્ય અને એ બધા હાઈકમાન્ડને રજૂઆત કરવા, એટલે અહીંયા જે નિરીક્ષક મૂક્યા હતા એ આપણા કોડનાણી, માયાબેન કોડનાણી, એમને ફ્રન્ટ રજૂઆત કરી હતી. ત્યારથી આ બીજનું વાવેતર થઈ ગયું હતું અને ક્રમશઃ આ વસ્તુ વધતી ગઈ છે, પરંતુ મીડિયામાં કે એમાં એ નથી આવતી. આ લોકો ભારતીય જનતા પાર્ટીની જે હાલની નેતૃત્વ જે ઇન મીન ને તીન વ્યક્તિ ચલાવે છે એને સીધો પડકાર છે. તમને ભૂતકાળમાં લઈ જાવ તો rajkot ભારતીય શહેર ભાજપનું કરણપરા ખાતેનું આવેલું કાર્યાલય છે, એકવાર એને તાળું પણ મારી દેવામાં આવ્યું હતું. એ જ જૂથ છે અત્યારે કે એની સામે બીજા બધા જૂથ છે એ સામે આવ્યા છે. અને આવતા દિવસોમાં રાજકોટમાં ખાનગીમાં ભારતીય જનતા પાર્ટીના જે જૂના કાર્યકરો છે, જૂના ધારાસભ્યો છે, એ નવું ભાજપ અને જૂનું ભાજપ એવા શબ્દ બોલવા માંડ્યા છે. એટલે જેવી રીતે બહુ ભૂતકાળમાં લગભગ આ પેઢીને તો ખ્યાલ ન હોય, પણ ઇન્દિરા કોંગ્રેસ ને મોરારજી દેસાઈ વચ્ચે છે ને મોરારજી કોંગ્રેસ એવા બે ભાગ એક જ કોંગ્રેસમાં પડી ગયા હતા અને પછી કોંગ્રેસ આવી બન્યું હતું. અત્યારે ભારતીય જનતા પાર્ટીનો જે અસંતોષનો ચરુ છે ને એ સપાટી ઉપર એટલે નથી આવતો કે વિરોધ પક્ષનું કોઈ ફોર્મ્યુલા તૈયાર નથી થઈ. એક ખાલી ઇટાલિયા જીતા તો આટલો વિરોધ બહાર આવ્યો. જો ભારતીય જનતા પાર્ટી આગામી ચૂંટણીમાં થોડી મહાનગરપાલિકાઓ કે કોઈ બેઠકો ગુમાવશે ને તો આ રોષ વધવાનો છે.
તો તમને એવું લાગે છે કે મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર વિપક્ષ મજબૂત થઈ રહ્યું છે, ભાજપ ક્યાંક નબળું પડી રહ્યું છે આ બધું જોતા?
રીતિ, એક વસ્તુ તો પાકી છે કે છેલ્લા 35, 30, 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ગુજરાતમાં અને સામે એક વેક્યુમ ઊભું થયું છે. એન્ટી ઇન્કમ્બન્સી હાઈ ઉપર છે. તમે કોઈ પણ ડિપાર્ટમેન્ટ લઈ લ્યો, ફેલ્યોર છે. ચાહે રોડ રસ્તાની વાત કરો કે તમારે ચોમાસામાં રસ્તા બનાવતા વાર નથી લાગતા, એટલા ટાઈમમાં તો રસ્તાઓ બગડી જાય છે, બ્રિજો પડે છે, એડમિનિસ્ટ્રેશન ફેલ્યોર, હેલ્થમાં ફેલ્યોર છે, એજ્યુકેશનમાં ફેલ્યોર છે. પરંતુ સામે વિરોધ પક્ષ મજબૂત ન હોવાથી કોંગ્રેસ સતત ટ્રેલિંગ કરે છે 35 વર્ષથી. રાહુલ ગાંધી આવે છે, લોન્ચ થાય છે, રીલોન્ચ થાય છે અને પછી કોંગ્રેસ પ્રમુખો બદલાવાની એક રમત રમે છે. પ્રમુખ નથી બદલાવાના, વિચારસરણી અને નેટવર્ક છે એ બદલાવાનું છે. કોઈ પણ પાર્ટીનું સફળતા કે નિષ્ફળતા છે ને એ ત્રણ બાબત ઉપર: એક એની આઈડિયોલોજી, એક એના એક લીડરનું સાતત્ય અને ત્રીજું નેટવર્કિંગ, બુથ લેવલનું નેટવર્કિંગ. આ ભારતીય જનતા પાર્ટી હવે એનું જે મોમેન્ટમ હતું એ ગુમાવી ચૂકી છે, પરંતુ એક વેક્યુમ ઉભો થયો છે પોલિટિકલ, એને કારણે કઈ વસ્તુ નથી થઈ. હવે કાં મતદારો છે ભાજપથી થાકી અને ગમે તેને મત દે એવા સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી છે એ પરાજિત થઈ શકે અથવા નવી લીડરશીપ ઊભી થાય છે. ગોપાલ ઈટાલિયા દ્વારા એક નાના પ્રયાસમાં થઈ છે, કોઈ એવડો બહુ એ ન કહેવાય. ભારતીય જનતા પાર્ટીના વિશાળ પેલા પરિપ્રેક્ષમાં જોઈ તો એ સત્તા પલટી શકે એટલા વિશાળ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ હાર્દિક પટેલનું આખું આંદોલન બદલાવી આજે એ ભાજપના કમળને ખેસ પહેરીને આટા મારે છે, એટલે એટલું બધું સહેલું પણ નથી હોતું. પરંતુ એક મોટો પડકાર આગામી દિવસોમાં જોઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટી અને પાર્ટી વિધિન છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જેટલું નુકસાન નહીં કરે ભારતીય જનતા પાર્ટીને, એટલું ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટો એમને નુકસાન કરશે.
તો rajkot મહાનગરપાલિકાની પરિસ્થિતિ શું છે? આ વખતે કઈ તરફી વલણ રહેવાનું છે?
જો એક વસ્તુ પાકી છે, rajkot માં ભારતીય જનતા પાર્ટી અને સંઘ એ બંને સાથે રહેશે તો વિરોધ પક્ષો બહુ જાજુ કઈ કરી નહીં શકે, કારણ કે વિરોધ પક્ષો છે ને પાર્ટ ટાઈમ પોલિટિક્સ કરે છે. ભારતીય જનતા પાર્ટીની સાથે સંઘ જોડાય ને એટલે સંઘની rajkot માં 100 એનજીઓ છે, બહુ ઓછા લોકોને ખબર છે. અને જે ચૂંટણીના બૂથનું કામ કરે છે ને, બૂથ જે તમે જોતા હશો કે સાંજે 5 વાગ્યે અચાનક મતદાનની ટકાવારી વધી જાય, મતદારોના ટોળે ટોળા નીકળે છે. એ જે આખો પ્રવાહ છે ને એ એક મિકેનિઝમ છે અને એ મિકેનિઝમ ભારતીય જનતા પાર્ટીએ વિનિંગ ફોર્મ્યુલા તરીકે બહુ સંઘના સ્લીપર સેલ કહી શકીએ કે નીચેના લોકો કાર્યકરો કહીને એના દ્વારા એ નેટવર્ક છે, એમને કયા ઘરમાંથી કયો મત પડ્યો ને એની મિનિટે મિનિટનું એમને ત્યાં કંટ્રોલ રૂમ ઉપર રિપોર્ટિંગ થતું હોય છે. અને જેટલી વોટ સ્વિંગ જોતી હોય ને એટલું વોટિંગ પોઝિટિવલી કરાવીને પણ કરી શકે કોઈ ધાંધલી વગર, કારણ કે વિરોધ પક્ષોની નિષ્ક્રિયતા છે ભાજપની સફળતા નહીં છે, નહીં કે ભાજપની સફળતા એ જ એની સફળતા છે.
એટલે આ વખતે જબરદસ્ત સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાવાનું છે, કારણ કે મહાનગરપાલિકાની ચૂંટણી નજીકમાં છે. બીજી બાજુ ગોપાલ ઇટાલિયાએ જે સભા કરી એ પછી ક્યાંક એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે વિસાવદરથી સંઘ એમણે ઉપાડ્યો છે, ધીમે ધીમે બધે જ એ ફરી વળશે. હમણાં જ છેલ્લે rajkot જસદણમાં પણ જોયું, કોંગ્રેસના જે નેતાઓ હતા એ પણ હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા, ધર્મેશ ઢાંકેચા ને એ બધા લોકો.
બિલકુલ બિલકુલ બિલકુલ, હું ત્યાં જ તને અટકાવીશ રીધિ. એમાં વાત એવી છે કે અત્યારે આંતરપ્રવાહો એટલા તેજ છે કે જે ભારતીય જનતા પાર્ટીની જે લાસ્ટ કેબિનેટ હતી આની પહેલાની વિજયભાઈ રૂપાણી વખતની, અને એમાં જે કેબિનેટ મંત્રીઓ સહિત જેમણે પડતા મુકાણા છે ને, એમણે પેરેલલ એક આમ આદમી પાર્ટી સાથે ટાઈઅપ કર્યું છે. જે વિસાવદરમાં તમને ખ્યાલ આવી ગયો, પછી એક પત્ર આવી ગયો, પત્ર તમે પણ પ્રસિદ્ધ કર્યો, બધી ચેનલોમાં બે નેતાઓના અલગ અલગ ઇન્ટરવ્યુ આવે છે યાર્ડ વિશે, માર્કેટ યાર્ડ વિશે. તો એ નેતા દરેક બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર મળી જાય એના માટે અત્યારે, અને જે સભાઓ થાય છે, ઈસુદાનભાઈ ગઢવી અને ગોપાલ ઇટાલિયાએ આમ આદમી પાર્ટીએ એક એક સભાનું જે આયોજન કર્યું છે એ સભા એના ભાગરૂપે છે. નેતાઓ ગોતવા છે અને નેટવર્કિંગ ઊભું કરવું છે, અને બહુ મોટા માથાઓ નામ તરીકે આજે ભાજપમાં હાંસિયામાં ધકેલાઈ ગયા છે, એ તમને ચૂંટણી સુધીમાં ઇધર ઉધર પાટલી બદલે એના પૂરા ચાન્સીસ છે. રીધિ,
તો હવે આ બધું જોતા એવું સમજવાનું કે ભાજપને પોતાના જ જે એક નવી લોબી ઊભી કરી છે એમના ઉપર ભરોસો નથી, એટલે કે નવા નેતાઓનો જે ભાજપે જન્મ કરાવ્યો એમના ઉપર એમને ભરોસો નથી કે આ ભાજપને નહીં આગળ લઈ જશે. તમારે આગળ વધવું છે તો જૂના જોગીઓને જ આગળ કરવા પડશે.
ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ અત્યારે એવી છે કે એના નેટવર્કનું જે છે ને, જેમ આપણી મૂડી કોઈ પણ હોય, મૂડીમાંથી તમે તમારો ઘસારો બાદ થતો જાય અને જે રીતે એવું થાય, ભારતીય જનતા પાર્ટી એની જૂની એસન્સ છે ને એ ગુમાવી. સેન્ટની બોટલમાંથી સુગંધ આવે પણ એની અંદરનું એસન્સ વયું ગયું હોય ને એવું છે. પરંતુ જે વેક્યુમ છે ને એ વેક્યુમને કેટલું વિરોધ પક્ષો વેન્ટિલેટ કરી શકે છે ને એના ઉપર આગામી ચૂંટણીની ખૂબ જ મોટો મદાર છે. અને જો ફરીને ભારતીય જનતા પાર્ટી જે ડેમેજ કંટ્રોલ કરે છે ને છેલ્લી ઘડીએ આ યાદી પ્રમુખો આખા લઈ આવે છે, મોઢવાડિયા સાહેબનું આપણે નામ લઈને વાત કરી શકીએ કે એક વખતના કોંગ્રેસના પ્રમુખ હતા, એવા તૈયાર માલ ન લઈ આવે તો આ ચૂંટણીમાં એમને માટે બહુ મોટો પડકાર છે.
હા, એટલે એવું આપણે ઘણી બધી જગ્યા ઉપર જોયું છે. એક સવાલ, જવાહર ચાવડાની રાજનીતિ તમે પણ જોઈ હશે, હમણાં બધું થઈ રહ્યું છે, આવે છે જાય છે, એ થોડું સમજાવી દો.
જવાહર ચાવડાના બાબતમાં એવું છે, જવાહર ચાવડા છે એ કેબિનેટ મંત્રી હતા અને એમને પાર્ટીમાં પ્રોમિસ સાથે લાવવામાં આવ્યા હતા. પોલિટિકલ પ્રોમિસ પૂરા કરવાના હોય છે ને એ નથી થતા ને ત્યારે આ સ્થિતિ આવીને ઊભી રહે છે. અને જવાહર ચાવડા માણાવદર પંથકમાં અને જુનાગઢ પંથકમાં શું ઇમ્પેક્ટ આપી શકે છે એ ગોપાલ ઇટાલિયાના વિજયથી તમે સમજી શકો છો.
જે રીતે ભાયાણી અને બાકીના જે બધા છે એ લોકો ટૂંકા પડ્યા છે. સંજય કોરડિયા એ નથી આમાં એટલી ફાઇટ આપી શક્યા. તો જવાહર ચાવડા હવે આગળ જે રીતે કરે છે, એમની તમે જો એમની પ્રેસ કોન્ફરન્સ જુઓ ને તો એમણે ભારતીય જનતા પાર્ટીનું બેનર નહોતું રાખ્યું પાછળ. એમનું જે આખું આંદોલન છે એ સ્વયંભૂ આંદોલન છે અને બેરોજગારો વિશે આટલા વર્ષ પછી અચાનક ચિંતા થાય તો એમના યાર્ડમાં જ બંધ થઈ ગયું ને સેંકડો મજૂરો છે એ બેકાર થઈ ગયા છે. તો અચાનક આ બેરોજગાર યોજના, કારણ કે બેરોજગારી પ્રશ્ન છે ને એ બહુ એક્યુટ પ્રશ્ન છે અને એ છે ને ઓવરનાઇટ સોલ્વ ન કરી શકાય. તમારે એક બ્રિજ બનાવવો હોય કે કોઈ રસ્તા કરવા હોય ને તો એના ઉપર આંદોલન કરો તો સરકાર એમ માને કે આની હવા કાઢી નાખવી છે, તો એ આંદોલનનો અંત લાવવા કોઈ રાતોરાત એ રસ્તાઓ કરી નાખે, જે થયું હતું વિસાવદરમાં એવું થઈ શકે. બેકારીનો પ્રશ્ન ઓપન એન્ડેડ છે અને એ યુથને કવર કરે છે અને યુથ વિના કોઈ પણ ચૂંટણી જીતવી એ શક્ય નથી. એટલે જવાહર ચાવડા એક રીતે તમે જુઓ તો એ આપણે ઉપરાષ્ટ્રપતિ ધનખડને યાદ કરીને આગળ વધવું જોઈએ કે એ માર્ગે જઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
હા, એટલે એમનું એક નિવેદન એવું હતું કે જે લોકો એમ કહેતા ને કે આ અભિયાનથી કઈ નહીં થાય, એમણે પોતાના જૂના અભિયાનો યાદ કરાવ્યા છે. એટલે કહી દીધું કે જૂના જવાહર ચાવડા આવા પણ હતા એમ. એટલે જે લોકો વિચારી રહ્યા છે કે જવાહર ચાવડા ગમે સક્રિય થાય એમનાથી કઈ નહીં થાય, પણ એમણે કહી દીધું કે આ જૂના જવાહર ચાવડા જૂનો જે હતો એ જ છે એમ.
નહીં, જવાહર ચાવડાએ પોતે કહ્યું છે કે ડાર્ક ઝોન છે એ એમના આંદોલનથી ત્યાંથી દૂર થયું છે. એ ગામડાઓનો બહુ મોટો પ્રશ્ન હતો અને એ have બીન એડ્રેસ.
હા
તો એમાં કોઈ સવાલ નથી કે જવાહર ચાવડાની એના વિસ્તારમાં એક બહુ મોટી શાખ છે, એ શૈક્ષણિક સંસ્થા દ્વારા પણ એ છે. એટલે you can't ignore કોઈ લીડર, બે ગ્રાસરૂટ લેવલનો કોઈ પણ લીડર હોય એને તમે ઇગ્નોર અમુક લેવલથી વધારે ન કરી શકો. એ પાર્ટી લાઈનમાં બેઠા હોય ત્યાં સુધી બરોબર છે, પરંતુ જ્યારે એક સાથે કોઈ ધ્રુવીકરણ થશે અને પવન બદલાશે ને ત્યારે ગોપાલ ઇટાલિયાઓ ઊભા થતા વાર નહીં લાગે.
સુનિલભાઈ, હવે એ રાજકારણ પણ સમજવું છે જે કે સૌરાષ્ટ્રની અંદર ક્ષત્રિય સમાજમાં બે મોટા ચહેરાના નામ ચર્ચામાં હોય છે, jayrajsinh jadeja, aniruddhsinh jadeja. હવે આ જ રાજકારણની અંદર બિહાઇન્ડ આપણે જોવા જઈએ તો aniruddhsinh jadeja 18 વર્ષ બાદ કોર્ટે એવું કહી દીધું કે સરેન્ડર થવાનું છે, તો તમે રાજનીતિક આમની અસર કઈ રીતે જોઈ રહ્યા છો?
ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં છે ને ક્ષત્રિય અને પાટીદારનું રાજકારણ માનગઢ હત્યાકાંડથી ચાલે છે. માનગઢ ભાવનગર જિલ્લાનું માનગઢ હતું, ત્યાં એક હત્યાકાંડ મોટો થયો હતો, ત્યારથી ક્ષત્રિય અને પાટીદારોના બે અલગ પ્રવાહ ચાલે છે અને એનો પોલિટિકલી દર વખતે ઇન્સ્ટ્રુમેન્ટલી ઉપયોગ થાય છે. તમે ક્રમશઃ જોતા જાઓ ને તો ક્ષત્રિય નેતાઓની હાજરી કેબિનેટમાંથી અને પાર્ટીની જે પ્રદેશની પાવર લોબી કહેવાય, કારોબારી કહેવાય, ભારતીય જનતા પાર્ટી. અત્યારે કોંગ્રેસ પાસે બહુ પાવર છે નહીં. કોંગ્રેસ છે એ વિરોધ પક્ષ તરીકે ગુજરાતમાં છેલ્લા 35 વર્ષથી, એટલે 1900 95થી તો સત્તા ઉપર જ નથી આવી. પણ ભારતીય જનતા પાર્ટીમાં તમે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે એ એક્સ થઈ ગયા, બરોબર છે, પ્રદીપસિંહ જાડેજા એક્સ થઈ ગયા. તો ભારતીય જનતા પાર્ટીમાં ક્ષત્રિયો છે એને સાઇડલાઇન થતા જાય છે. હવે જયરાજસિંહ એક જ સૌરાષ્ટ્રનો ચહેરો રહ્યા છે અને જયરાજસિંહ સામે અનિરુદ્ધસિંહ ઉભા થાય અને એ પણ કન્વિક્ટેડ છે, જયરાજસિંહ પણ કન્વિક્ટેડ છે અને બંને રિલીફ ઉપર બહાર આવ્યા છે, તો એ પાર્ટી એટલે કે સરકારની મરજી વગર ન આવી શકે. તમે કે હું નાનકડી સજામાં પણ વર્ષો સુધી ન્યાય નથી મેળવી શકતા. એમને તેજપાલસિંહ બિસ્ટ ડીજી હતા, જે જેલ ડીજી, એમણે સ્પેશિયલ રિલીફ આપી એક સર્ક્યુલરના આધારે. તો આપણે સમજી શકીએ છીએ કે ગવર્મેન્ટ ઈચ્છે ત્યારે કિંગ મેકર છે, ગવર્મેન્ટ કિંગ ઉભા કરી શકે છે અને કિંગને રૂઇન પણ કરી શકે છે. આ સંજોગોમાં એવું થયું છે કે એ લડાઈ છે એમાં પાટીદારોને ધ્રુવીકરણ કરે એ બેઝિક મેસેજ એ છે. તમે જેતપુરથી gondal સુધીનો બેલ્ટ જોવો ને, એટલે કડવા અને લેવા પાટીદારોનો બેયનો ઉપલેટા પંથક છે આખો, એ કડવા પાટીદારોનો આખો બેલ્ટ છે અને જેતપુરથી gondal સુધીનો, rajkot સુધીનો જે લેવા પાટીદારોનો બેલ્ટ છે, એ બંનેને પાટીદારોને અહીંયા ધ્રુવીકરણ કરવાનું એક મૂળ ગણિત છે અને ચૂંટણી પહેલા એમાંથી અડધી સત્તા કાપી નાખવામાં આવશે.
હા,
22મી સપ્ટેમ્બરે અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર થવાનું છે જેલમાં, એટલે અડધો પાવર છે એ ત્યાં વયો જશે. પછી જયરાજસિંહ વાળી વાત છે, તો જયરાજસિંહ છે એ પાર્ટી લાઈનમાં છે ને પાર્ટી માટે હંમેશા હાઈકમાન્ડ માટે his master voice રહ્યા છે અને આ એરિયા છે તો પોરબંદરની બેઠક જીતવી હોય લોકસભાની તો એ જયરાજસિંહ સિવાય નથી જીતી શકાતી, એ હકીકત છે. એમની પસંદગીના ઉમેદવાર જે હોય છે એમને જ હોય છે, અથવા જે પાર્ટી કે અને જયરાજસિંહ એની જવાબદારી લઈ લે તો એ જીતી શકે છે, એ હકીકત છે. એટલે આવનારા દિવસોમાં બે જ્ઞાતિઓનો પાવર પોલિટિક્સ છે એને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી કંટ્રોલમાં લેવા માંગતી હોય અને એકની સામે બીજી જેને કહેવાય કે જ્ઞાતિ છે એનું પણ લેવલ બેલેન્સ કરવા માંગતી હોય, બિટવીન the lines છે એની.
એટલે આ બંનેનું જે રાજકારણ છે એ જ્યારે rajkot મહાનગરપાલિકાની ચૂંટણી આવશે ત્યારે જે કહેવાય ને સામા કાંઠે પાટીદાર ક્ષત્રિય, તો ક્યાંય એ ઉપર અસર થવાની છે?
સામાકાંઠાની ચૂંટણીનું આખું ગણિત છે ને એ હવે લેવા પટેલ ઉપર વયું ગયું. તમે સમજી લ્યો, ઓબીસી સામે લેવા પાટીદાર. ગયા વખતની ઉદય કાનગડની ચૂંટણીમાં લેવા પાટીદાર જે મુખ્ય નેતાઓ હતા એ uday kangad સાથે જોડાયેલા હતા. હવે જ્યારે આપણે arvind raiyani ઉભા રહેશે ત્યારે લેવા પાટીદારો અન્ય કોઈ જ્ઞાતિ એટલે ઓબીસી માટે પાર્ટીમાં રહીને લોબિંગ કરે અથવા ટિકિટ માટે લોબિંગ કરે એવા ચાન્સીસ બહુ ઓછા છે. ખાલી સીઆર પાટીલ આ વિશે કંઈ પણ વિચારે કે ભાઈ આ વ્યક્તિને આપણે જીતાડવા છે અને અમને જ ઉભા રાખવા છે, કારણ કે uday kangad કોઈ નાનો નેતા નથી. Uday Kangad અત્યારે શહેર પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે પણ નામના જે 10, 15, 20 નામ ચાલે છે એમાં ચાલે છે, કારણ કે સૌરાષ્ટ્રનો જે આવતા 10, કારણ કે આ ભારતીય જનતા પાર્ટી હોય યંગ ટર્કી છે, તો એટલીસ્ટ આ બીજા જે જૂના ભાજપી નેતાઓ છે એની દ્રષ્ટિએ ઉદય kangad છે હજી યુથ કહેવાય ઉંમરમાં, અને એમની પાસે હજી એ તરવરાટ છે કે કરી શકે. એટલે Uday Kangad ઇગ્નોર થાય તો શું નુકસાન થાય સામે લેવા પાટીદાર ઉમેદવારને ભવિષ્યમાં આ વિસ્તારની આપે. અને એવું હોય છે, એક વોર્ડની 4 બેઠક એટલે ઓછામાં ઓછી 18 થી 22 બેઠક ઉપર એ આખો આજી નદીનો જે સામેનો કાંઠો છે, આપણે સામે કાંઠો શબ્દ વાપરીએ છીએ, એ જંગલેશ્વર સુધી ક્યાંક ને ક્યાંક અસર કરતી હોય છે.
હા, સામે.
અને તમને એક ચૂંટણીમાં ખબર હોય તો આંબલિયા છે, એમને 27,000 મત ખાલી પટેલ હોવાને કારણે મળ્યા હતા. ઇન્દ્રનીલ રાજ્યગુરુ પૂર્વની ચૂંટણી વિધાનસભાની લડ્યા હતા. એટલે પાટીદાર બેલ્ટ કઈ રીતે આખો રિએક્ટ કરે છે ને ચૂંટણી સુધીમાં પ્રેશર કુકરમાં વિસલ વાગે છે અથવા ધમધમાટ થાય છે એ એટ that time કહી શકાશે.
બિલકુલ સુનિલભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Ridhi, thank you, thank you, thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.